સુરત ગ્રામ્ય પોલીસની એસઓજીની ટીમે મોટી કાર્યવાહી કરીને ત્રણ બોગસ ડોક્ટરોને ઝડપી પાડ્યા છે. આ ત્રણેય ડોક્ટરો કડોદરા જીઆઈડીસી વિસ્તારમાં ડિગ્રી વગર દવાખાનું ચલાવી રહ્યા હતા અને લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરી રહ્યા હતા. ગતરોજ એટલે કે તારીખ સોળ ચાર બે હજાર પચીસના રોજ એસઓજીની ટીમને મળેલી ચોક્કસ બાતમીના આધારે તાતી થૈયા ગામના સોની પાર્ક એક અને સોની પાર્ક બે વિસ્તારમાં દરોડા પાડવામાં આવ્યા હતા. આ દરોડા દરમિયાન બે અલગ અલગ ક્લિનિકોમાંથી ત્રણ એવા વ્યક્તિઓને ઝડપી પાડવામાં આવ્યા, જેઓ કોઈપણ પ્રકારની માન્ય ડિગ્રી વગર દવાખાનું ચલાવી રહ્યા હતા. પ્રાપ્ત માહિતી અનુસાર એસઓજીના એએસઆઈ ભૂપેન્દ્ર ભૂપેન્દ્રભાઈ અંબિકા પ્રસાદ અને આસિસ્ટન્ટ હેડ કોન્સ્ટેબલ ગિરીશભાઈ મિથિલેશભાઈને મળેલી બાતમીના આધારે સોની પાર્ક એકમાં મેહુલભાઈની બિલ્ડિંગમાં આવેલ ઓમમાં નામના ક્લિનિકમાં એક વ્યક્તિને મેડિકલ સાધન સામગ્રી સાથે ઝડપી પાડવામાં આવ્યો હતો. આ વ્યક્તિ પલસાણા તાલુકાનો રહેવાસી હોવાનું જાણવા મળ્યું છે. આ ઉપરાંત એસઓજીના અન્ય એક દરોડામાં એએસઆઈ રાજેન્દ્રભાઈ બંસીલાલ અને આસિસ્ટન્ટ હેડ કોન્સ્ટેબલ જીતેન્દ્રભાઈ મનુભાઈને મળેલી બાતમીના આધારે સોની પાર્ક બેમાં મનીષભાઈની બિલ્ડિંગમાં આવેલા ઓમમાં નામના અન્ય એક ક્લિનિકમાંથી પણ એક વ્યક્તિને મેડિકલ સાધન સામગ્રી સાથે ઝડપી પાડવામાં આવ્યો હતો.